એટલે એમ બધું અંદર ઉડાવાય નહીં, બહાર બધું ડીજે ને એવું વાગતું હોય તો પછી બાઈઓ રાસ લે છે. પણ હું જો અહીં ઘરમાં બેઠી છું, તૈયાર થઈને ઘરમાં બેઠી હો, કેમ કે જો ડૉક્ટરે કીધું થોડોક બાફ આપી દો ને તો સારું. યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો. સ્વાગત કરું છું તમારું મારા નવા વ્લોગમાં. તો જો મસ્ત મસ્ત આજે તો બપોરે ઠેઠ વ્લોગ ચાલુ કર્યો છે અને આજે છે ગણપતિ વિસર્જન, ગણેશ ચતુર ઓલા આનંદ ચૌદશ છે. આજે શું છે? આનંદ ચૌદશ છે. અને મેં જો અહીં ચા મૂકી દીધી છે મારી, અને પ્રિયલને ને જેલુને ને એને જો બહાર જવું છે, કેમ કે ગણપતિ વિસર્જન કરવાનું છે તો ત્યાં જવું છે. એટલે મેં કીધું એવું ન કરે પીયું, મેં કીધું આગળ હું એને તૈયાર કરી દઉં. હું તૈયાર થઈ ગઈ, મેં ચા મૂકી દીધી, એને તૈયાર કરી દઉં પછી બે જાહે. હું જાશ, પણ હિયાંશને છે ને મજા નથી. જો અહીં હૂતો છે, હિયાંશને મજા નથી, અહીં હૂતો છે. જોઈ એને મજા નથી ને તો મારે બહુ કાંઈ બહાર નહીં જવાય. તો મેં કીધું એને મજા હશે ને જાગશે ને તો હું બહાર જઈશ, નકર નહીં જાઉં, કેમ કે એને મજા નથી એટલે એમ બધું અંદર ઉડાવાય નહીં, બહાર બધું ડીજે ને એવું વાગતું હોય તો પછી કાંઈ રોવે તો અવાજ ન આવે. એટલે તો સારું હાલો કન્ટિન્યુ રહેજો, તો હું એકાદી ક્લિપ તો ઉતારીને આમાં મૂકી જ દઈશ. સારું હાલો કન્ટિન્યુ રહેજો. પ્રિયલને જેલુન બહાર રાસ હાલે છે, ત્યાં રાસ લે છે, આખી શેરીના બાઈઓ રાસ લે છે. પણ હું જો અહીં ઘરમાં બેઠી છું, તૈયાર થઈને ઘરમાં બેઠી હો, કેમ કે જો હિયાંશને આકડે મેં ઉઠાડ્યો ને તો એ ઉઠ્યો નહીં, એને મજા નથી ને તે એ હૂતો છે. મેં કીધું સારું નથી ઉઠ્યો ને તો નથી ઉઠાડવો, હવે હું અહીં ઘડીક ધ્યાન રાખવા બેઠી. કાંઈ નહીં, આપણે હવે રાસ તો પછી લેવાના જ છે, એને મજા નથી તો થોડો હેરાન કરે. તો હું તમને હાલો બતાવું છું આગળ બહાર કેવા બધા રાસ લે છે ને. અને આજે ગણપતિ બાપાનો છેલ્લો દિવસ છે, આજ વિસર્જન કરવાનું છે. તો પહેલાં થોડીક વાર બધા રાસ લે પછી વિસર્જન કરશે. અમે છે ને વિસર્જન અહીંયા શેરીમાં જ કરવી છે, ટબમાં ટબમાં, બહાર બીજે ક્યાંય વિસર્જન કરવા નથી જતા, કેમ કે મૂર્તિ ફેંકવી ને એનો કોઈ મતલબ નહીં. એટલે ટબમાં ને ટબમાં વિસર્જન કરી દેવી, પછી એ માટી ઓગળી જાય ને એટલે બધા એના ખામણામાં એ પાણી નાખી દેવી. તો હું બતાવું છું ને બહાર બધા રાસ લેતા હોય છે. જો અવાજ આવે છે ને તમને? જો આ વરસાદ ચાલુ છે ને તો એ બધા રાસ લેતા હશે. જો આ વરસાદ ચાલુ છે અને જો સામે રાસ લઈ, જો બધા રાસ લે છે, જો સામે રાસ લેતા હશે, તમને દેખાતું જ હશે, હું થોડું ઝૂમ કરી દઉં થોડું. જો અને આ છોકરી છે ને જો સાડી પહેરી છે, જો જો બધા રાસ લે છે. વરસાદ ચાલુ છે તોય તે, કેમ કે રાસ લેતા હોય ને એને વરસાદ ચાલુ હોય ને તો વધારે મજા આવે રાસ લેવાની, ગરમી ન થાય. અને હું અહીંયા ઊભી છું તો મને અહીંયા જવાનું મન તો થાય છે, પણ હવે હિયાંશભાઈ હોતા છે એટલે આપણે કઈ જવાશે નહીં.
તો જો ફેમિલી, ફાઇનલી મારે રાસ લેવા જવાનું નક્કી થઈ ગયું છે, કેમ કે જેલીબેન આવ્યા ઘરે અને એ એમ કહે છે, મમ્મી હું રાસ લઈને વહી આવી, તો હવે થોડીક વાર તું જા, હું થોડીક વાર ભાઈનું ધ્યાન રાખું અને તું થોડીક વાર રાસ લઈએ. અમે વારા કર્યા એકાબીજે. કેમ જેલી,
હા.
તાર રાસ નથી લેવા?
નહીં, મને પેટમાં દુખવા માંડ્યું એટલે.
આને છે ને પેટમાં દુખવા માંડ્યું રાસ લીધા ને તા, કેમ કે આને બહુ રાસ ન ગમે. અમારે રાસ લેવાનો તો પિયલને બહુ શોખ, એ આવે જ નહીં. ચાલુ થાય ને ત્યારથી તે ઠેઠ પૂરું થાય ને ત્યાં સુધી પિયલ ઘરે ન આવે. એને રાસ લેવાનો બહુ જ શોખ. એ કોકના લગ્ન હોય ને ઓળખતા ન હોય ને આપણે જમવા ગયા હોય ને તો એ રાસ લેવા મળે, એને એટલો શોખ રાસ લેવાનો. અને જેલીને કાંઈ એટલો બધો શોખ નહીં, એટલે એ આવી ઘરે મને કે મમ્મી તું રાસ લેવા જા. મેં કીધું સારું હાલો, હું થોડીક રાસ લઈ આવું. તો સારું હાલો, વીડિયો કન્ટિન્યુ રહું, થોડીક રાસ લેતા આવું.
માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં મજામાં જય શ્રી. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. જો આ ડ્રોઈંગ આખું થશે ને પછી તમને એનો મસ્ત વીડિયો જોવા મળશે.
જો અહીંયા ગણપતિ બાપાનું વિસર્જન થાય છે. તો ફાઇનલી ફેમિલી, જો ઈયાંશભાઈ ઉઠી ગયા છે અને ઈયાંશભાઈને છે ને મજા નથી, શરદી થઈ ગઈ છે. પિયલબેન જો એને પાણી પાય છે, કેમ કે કાંઈ ખાતો છે નહીં. તો મેં કીધું થોડુંક પાણી પાય, એને દૂધ પાયું તો દૂધય ન પીધું અને એ છે ને આખો ખખડી ગયો છે અને બહુ જ ઉધરસ થઈ ગઈ છે. તો મારે એને પાછો દવાખાને લઈ જવો છે. હાલ પાકીટ જોતું છે, હાલ તો પાકીટ માંગે છે. અને આમ બહુ ચીડચીડિયો થઈ ગયો છે, તો મારે છે ને પાછો દવાખાને લઈ જવો છે, કેમ કે એને બાફ દેવડાવો છે. ખખડી ગયો છે ને એટલે હું ડૉક્ટરને પૂછી જોઈએ, કહે ને તો બાફ દેવાન થાય તો આપણે બાફ દેવડાવતા આવશું. સારું હાલો, જાવું છે ને ઈયાંશ દવાખાને?
મમ્મી,
અને અહીંયા ફાઇનલી જેલીબેનનું ડ્રોઈંગ રેડી થઈ ગયું છે, કમ્પ્લેટ, સરસ, લે મસ્ત.
તો કોમેન્ટમાં કહી દેજો મારું ડ્રોઈંગ કેવું લાગ્યું.
તો જો ફેમિલી, ફાઇનલી અમે અહીં દવાખાને આવ્યા ને તો ડૉક્ટરે કીધું થોડોક બાફ આપી દો ને તો સારું એમ. તો રિયાંશભાઈને બાફ આપીએ છીએ અને હજી તો રોતો નથી, પછી ખબર નહીં રોવે તો. જો એને ગમે છે, સારું લાગે છે, કેમ કે આજ બહુ જ ઉધરસ થઈ છે ને વાતાવરણ બહુ ઠંડુ છે, તે એને ગમતું નહોતું ક્યાંય. અત્યારે બાફ આપી છે ને તો મજા આવે છે. અને અહીંયા જો અહીં નીચે અહીં બતાવી દઉં, જો આ નીચે ગલુડિયાને એવું બેઠું છે ને કૂતરાને એવું, એટલે એ જોવે છે અને મજા આવે છે. જોતો જોતો બાફ દઈ દે છે, વાંધો નહીં આવે. એટલે એટલે સારું હાલો, તો જો અમે હિયાંશભાઈને બાપ દેવડાવી દેવી, પછી આપણે ઘરે જવાનું છે, રસોઈ બનાવવાની છે. સારું હાલો. તો ફાઇનલ ફેમિલી, અમે જો દવાખાનેથી વહી આવ્યા અને હિયાંશભાઈને બાપ આપી દીધો. મને તો એવું લાગતું હતું રોહે એમ, પણ રોયો નહીં, એને તો બહુ મજા આવી ગઈ. એટલે સારું વાંધો નહીં, તો મારે કામે ઇઝી થઈ ગયું એમ. મને એમ લાગતું હતું, મેં કીધું આ નહીં રહે તો હું એને પકડીશ કેવી રીતે એમ, પણ તોય કાંઈ વાંધો ન આવ્યો. કેમ કે ઘનશ્યામની વાટ જોઉં તો એને તો બહુ મોડું થાય, તો 10 વાગ્યે આવે ને 11 વાગ્યે આવે, તો ત્યારે તો હોસ્પિટલ દવાખાના કાંઈ ખુલ્લા હોય નહીં. તો 10 જ મિનિટનું કામ હતું, 10 મિનિટમાં બાફ અપાઈ ગયો. તો મેં કીધું સારું હાલો, આપણે વાટ નથી જોઈએ ને, બાફ આપી આવી. તો સારું હાલો, આપણે અહીં વિડીયો પૂરો કરવાનો છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. કાલે ફરી મળીશું નવા વ્લોગ સાથે, નવા દિવસ સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહેજો, મસ્ત રહેજો, પોતપોતાના કામમાં વ્યસ્ત રહેજો. જય માતાજી, બાય બાય.